નમસ્કાર દર્શક મિત્રો.
નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝમાં હું હિમાંશુ જોશી, સૌને હર હર મહાદેવ. આજે આપણે 12 રાશિઓનું સાપ્તાહિક ભવિષ્ય પઠન કરશું કે જેની અંદર મેષથી મીન લઈ અને જે જે રાશિઓ છે આ સપ્તાહ એમનું કેવું જશે એના વિશે આપણે વાત કરશું. સૌપ્રથમ આપણે લઈએ મેષ રાશિ. આ સપ્તાહ છે એ મેષ રાશિ માટે ખૂબ શુભ રહેવાનો છે. ઘરમાં શુભ પ્રસંગ બની શકે છે, પરિવારમાં બધા લોકો ભેગા થઈ શકે છે, મેળાવડો થઈ શકે છે. પિતા માટે આ સપ્તાહ સારું રહેશે. પિતાને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હશે તો એનામાં એને રાહત મળતી થશે અને પોતાના જે પ્રયાસ કર્યા હોય એ પ્રયાસનું શુભ ફળ એને પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ ભાગ્યનો પણ સાથ મળે, પણ માતાને મનમાં સંતાપ રહ્યા કરે અથવા તો શારીરિક દુઃખ રહ્યા કરે, જે શરીરમાં પીડા રહેતી હોય એનામાં થોડું દુખાવાની ફરિયાદ રહી શકે છે. અને દાંપત્ય યોગમાં અણબનાવના યોગ બને છે, જેથી બોલવામાં વર્તનમાં સાવધાની રાખવી. અને વ્યવસાયિક લોકો માટે આ શુભ સમય છે. એમને વ્યવસાય બાબતે પ્રગતિ કરવી હોય એના માટે આ સારો સમય છે. આના માટે સ્ત્રી વર્ગ જે છે એને થોડું ખર્ચો વધારનારું સપ્તાહ બને, શોપિંગ કદાચ વધુ થઈ જાય એવું પણ બની શકે છે, ખોટી દોડધામ થાય અને નાના ભાઈ બહેનોની મદદ મળી શકે એવા યોગ છે. વિદ્યાર્થી માટે જે સંશોધન અને રિસર્ચનું કાર્ય કરે છે એવા લોકો માટે, જે સીએનું કાર્ય કરે છે એવા લોકો માટે આ ઉત્તમ સમય છે. બાકી મેષ જાતકો જે અન્ય કાર્યો શીખે છે વિદ્યાર્થીઓ, એના માટે થોડું સાધારણ સમય રહેવાનું છે. મેષ રાશિના જાતકોએ આ અઠવાડિયામાં શું ઉપાય કરવો? આના માટે ગણપતિને ભોગ લગાવી ગોળનો અને એનો પ્રસાદ બધાને લેવો અને પોતે પણ લેવો, તો મેષ રાશિ માટે આ સપ્તાહ શ્રેષ્ઠ બની રહેશે. આગળ વાત કરીએ વૃષભ રાશિ. આ સપ્તાહ વૃષભ રાશિના જાતકોએ ગુસ્સા માટે બહુ સાવધાન રહેવું, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું અને ઉચ્ચાટ પણ રહ્યા કરે, પોતાના આરોગ્યનું ખ્યાલ રાખવું, લૂ લાગવું કે ત્વચા સંબંધી સમસ્યાઓ બની શકે છે. વ્યવસાય માટે યાત્રા કરવી પડે, નાની મોટી યાત્રાઓ થાય, પણ વ્યવસાયનો વિસ્તાર કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. વ્યવસાયની પ્રગતિ કરવી હોય, વ્યવસાયમાં જેવી કે ટેલિકોમ રિલેટેડ છે, સોશિયલ મીડિયા રિલેટેડ છે, કેમિકલ ઉદ્યોગ છે, એ લોકો માટે બહુ સાનુકૂળ સમય છે.
દાંપત્ય જીવનમાં સમજદારીથી વર્તવું અને અહમનો ટકરાવ બની શકે છે, માટે વિચારી અને વર્તન કરવું. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. નવો વિષય, નવી ડિગ્રી કે નવા પ્રકારનું શિક્ષણ લેવું હોય તો આ તમારા માટે શ્રેષ્ઠ સમય છે. સ્ત્રી જાતકને માન, પ્રતિષ્ઠા અને યશની પણ પ્રાપ્તિ થાય છે. અને વૃષભ રાશિના જાતકોએ સૂર્યનારાયણને આ સપ્તાહ માટે ખાસ તો જળ ચડાવવું અને દુર્ગા મંદિરમાં અર્ચન કરી શકાય. પુષ્પથી નામ, નક્ષત્ર, ગોત્રાર્ચન પણ વગેરે કરી શકાય છે. હવે આપણે આગળ જોઈએ મિથુન રાશિ, જે રાશિની અંદર અત્યારે બૃહસ્પતિનું ગોચર ચાલી રહ્યું છે. 14 તારીખ પછી બૃહસ્પતિ આ રાશિમાં પધાર્યા છે, જેથી આ રાશિ માટે સપ્તાહ બહુ સારું રહે છે. પણ બોલવામાં થોડી કાળજી રાખવી પડશે. પરિવારમાં વિખવાદ થવાની પણ શક્યતાઓ છે. વ્યવસાય ઉદ્યોગ માટે સાનુકૂળ સમય છે અને અટકેલા નાણાં પાછા મળવાની પણ શક્યતા છે. દાંપત્ય જીવન માટે સાનુકૂળ સમય, એકબીજા પ્રત્યે પ્રેમ અને સન્માન વધે અને જૂના દુઃખ, મન દુઃખ વગેરે રહ્યા હોય તો એનામાં પણ રાહત મળી શકે છે અને પ્રેમ પ્રસંગની પણ શક્યતાઓ બની શકે છે. ધાર્યા કામ થવાના સંકેત છે. વિદ્યાર્થીઓ જે ઉચ્ચ અભ્યાસ માટે નવા એડમિશન માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એ લોકો માટે બહુ શ્રેષ્ઠ સમય છે. મિથુન રાશિવાળાઓએ ઉપાય તરીકે ધર્મસ્થાનની અંદર જઈ અને કાળા તલનું દાન કરી શકાય. કાળા કોલસાનો જ્યાં તે ઉપયોગ થતો હોય ધર્મસ્થાનમાં તો તેનું દાન કરી શકાય છે. અને શિવને ખાસ કરીને ગંગાજળથી અભિષેક કરાવવો. આ ઉપાય કરવાથી મિથુન રાશિના જાતકો માટે શ્રેષ્ઠ સમય બની શકે છે. આગળની વાત કરીએ તો કર્ક રાશિ. કર્ક રાશિ આ સપ્તાહમાં ખાવા પીવામાં ખૂબ કાળજી રાખવી, જે તે ખાવું નહીં અને ફૂડ પોઈઝનિંગ જેવી પણ શક્યતાઓ બની શકે છે. ગરમીના પ્રકોપથી બચવાના પ્રયત્નો કરવા. શરીરમાં એનર્જી લેવલ લો થાય, બ્લડ પ્રેશર રિલેટેડ સંબંધી સમસ્યા થાય તો એની અંદર ધ્યાન રાખવું. નાની નાની યાત્રાઓનો પણ યોગ બની શકે છે. વ્યવસાયમાં સ્થાન પરિવર્તન કે વ્યવસાય માટે યાત્રાના યોગ બની શકે છે. અને માણસો જે તમારા સહકર્મચારી છે એ લોકોનો પણ સાથ સહકાર મળવાના યોગ બને છે. સાસરી પક્ષથી વિવાદ ન થાય એ સાચવવું. આગળ દાંપત્યમાં નાની મોટી ચળબળ થવાની શક્યતાઓ છે, પણ ભાગ્યનો સાથ મળે છે. ધાર્મિક કાર્ય તમારા ત્યાં બની શકે છે. મોટા ભાઈ કે મોટા બેનથી સહકાર મળવાના યોગ છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં આવતી અડચણો એનું સમાધાન થવાના યોગ છે. કર્ક રાશિ માટે વહેતા જળમાં સાંજના સમયે કોલસા પધરાવવા એ ઉપાય સારું રહેશે. અથવા તો ન બની શકે, વહેતું જળ કદાચ ન મળે તો સ્મશાનના દરવાજા ઉપર જે હાથમાં સિક્કા આવે એ સિક્કા ત્યાં પધરાવી આવવા કર્ક રાશિ માટે શ્રેષ્ઠ સમય બની રહેશે. આગળ જઈએ તો સિંહ રાશિ.
આ સિંહ રાશિ માટે સપ્તાહ ડિટેચમેન્ટ કરનારું બને, લોકોથી અલગ થલગ બનાવનારું બની શકે છે. એમના માટે તીર્થયાત્રાના પણ યોગ છે. નદી, તળાવ એવી જગ્યાઓ જ્યાં હોય ત્યાં જવાના યોગ બની શકે છે. પિતાથી કામ કે વ્યવસાય અર્થે સહાયતા મળવાના યોગ છે. માતાની સલાહ માનવી લાભદાયક બની રહેશે. એવી રીતે વ્યવસાય માટે ઉત્તમ સમય છે. ખાસ કરીને સરકાર સાથે જોડાયેલા લોકો કે જ્યાં સરકાર તરફથી ઇન્કમ આવતી હોય એવા લોકો માટે બહુ સારો સમય બની રહેશે. સરકાર તરફથી સારી સહાયતા પણ મળી શકે છે. ઇલેક્ટ્રોનિક્સનું વ્યવસાય જે કરે છે, સ્ટેશનરી કરે છે, એ લોકો માટે વધારો એટલે કે વૃદ્ધિ કરનારું સમય બની શકે છે. દાંપત્ય જીવનમાં મતભેદ કે અણબનાવના યોગ બની શકે છે. સાસરા તરફથી કોઈ ભેટ સોગાદ મળવાના પણ યોગ છે. વિદ્યાર્થીઓ માટે અસમંજસની સ્થિતિ, કન્ફ્યુઝનની સ્થિતિ બની શકે છે. વિષયની પસંદગી બાબતે મૂંઝવણ થઈ શકે છે. યુવાનો માટે દાંપત્ય જીવન કે યુવાવસ્થામાં જે રિલેશનશીપમાં રહે છે એ લોકો માટે ડિટેચમેન્ટના યોગ છે. તો વાણી વર્તનમાં સંયમ રાખવું અને વ્યવસ્થિત વર્તન કરવું, જેથી આ ટાળી શકાય છે. સિંહ રાશિના જાતકો માટે સરસવ કે રાઈના તેલનું દાન કરી શકાય મંદિરમાં, અથવા તો તલનું દાન શિવાલયમાં કરવું, જેનાથી એમના માટે શ્રેષ્ઠ સમય બની શકે છે. આગળ આપણે જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિ માટે આ સપ્તાહ છે એ ભાગ્ય લઈને આવનારું છે. આમાં ભાગ્ય શ્રેષ્ઠ સાથ આપે છે. અટકેલા કામ બની શકે છે. મનની અંદર કોઈ ધારેલું કાર્ય બની શકે છે અને ખાસ કરીને જે લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ છે એ માટે લગ્નના યોગ પણ બની શકે છે. માનસિક પરિતાપ રહે છે અને વ્યવસાય માટે ઉત્તમ સમય છે અને વ્યવસાય વધારવો હોય કે વ્યવસાય સ્થાનાંતરિત કરવું હોય તો એના માટેના પણ યોગ બને છે. પ્રતિષ્ઠા વધવાના યોગ છે. માન પ્રતિષ્ઠા વધે, સાથે સાથે અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બને છે. દાંપત્ય જીવન માટે મધુર સમય છે. જૂના મતભેદો દૂર થવાના સમય પણ બની શકે છે. વિજાતીય પાત્ર એટલે કે પતિ અને પત્ની દ્વારા ગિફ્ટ કંઈ મળવાના યોગ પણ બની શકે છે. વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને જે આર્ટ્સ રિલેટેડ, કલા રિલેટેડ છે, લો કાયદાનું ભણે છે, એમના માટેનો આ શ્રેષ્ઠ સમય બની શકે છે. અને કન્યા રાશિના જાતકોએ વહેતા પાણીમાં કાચો દૂધ પોતાના હાથમાં લઈ અને પધરાવવું, જેથી એનો ગ્રહયોગ બહુ સારો બની શકે છે. આગળ વાત કરીએ તુલા રાશિ.
તુલા રાશિ માટે સમય તો સારો છે, મોશાળથી લાભ પણ બની શકે છે. પગની સમસ્યા, પેટની સમસ્યા બની શકે છે. પાચન કે ડાયજેસ્ટ સમસ્યા બની શકે છે અને અસમંજસ સંબંધી નિર્ણય સંબંધી કાંઈ ડિફિકલ્ટી આવી શકે છે. મોટા નિર્ણય લેવાનું હાલ પૂરતું ટાળવું. બારે સતત પ્રયાસ કરી પણ છતાંય કાર્ય અટકતા હોય એવું બની શકે છે. વ્યવસાયમાં દબાણનો કે પ્રેશરનો સામનો કરવો પડી શકે છે. સતત ચિંતા રહ્યા કરશે. ટેકનિકલ કે મશીનરી ક્ષેત્રમાં જે છે એ લોકોને પ્રોબ્લેમ આવી શકે છે. આવક ઘટવાની સમસ્યા બની શકે છે. દાંપત્ય જીવનમાં મિશ્ર વાતાવરણ, જેને કહીએ કભી ખુશી કભી ગમ જેવું બની શકે છે અને સતત મૂડ સ્વિંગ થયા કરે છે. પતિ કે પત્નીને કમર સંબંધિત પ્રોબ્લેમ રહ્યા કરે, સાંધાની ફરિયાદ બની શકે છે. વિદ્યાર્થી માટે આ સમય ભ્રમિત કરનારો રહે છે, માટે સંયમથી વર્તન કરવું અને વિદ્યાર્થીઓએ પણ કોઈ અન્ય નિર્ણયો ત્યારે લેવા નહીં. તુલા રાશિ માટેનો શ્રેષ્ઠ ઉપાય છે કે વિષ્ણુ સહસ્ત્ર નામનું પાઠ કરવું. જો ના આવડતું હોય તો તમારા કોઈ પંડિતજી હોય એની આગળથી વિષ્ણુ સહસ્ત્રનું નામના પાઠ કરાવી શકાય છે. આગળ આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આ સપ્તાહ આનંદ ઉત્સાહ તો લાવે જ છે, પણ સાથે સાથે મનમાં ઉદ્વેગ રહ્યા કરશે. મિશ્ર સ્થિતિ બને છે. સતત ચિંતા અને પ્રેશર પણ બની શકે છે. પેટ સંબંધી તકલીફ કે બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ રહી શકે છે. વ્યવસાયમાં થોડુંક ડિફિકલ્ટ સમય છે. કામ ન બનતા નિરાશા બની શકે છે. નવું કામ કરતા પહેલા થોડોક સમય થોભી જવું. કર્જ લેવાના યોગ પણ બની શકે છે, જેથી કરીને સાચવીને કાર્ય કરવું. વૃશ્ચિક રાશિએ દાંપત્ય જીવનમાં અધિકારની લડાઈ, જેને કહેવાય અહમનો ટકરાવ બની શકે છે. વિદ્યાર્થીઓ માટે જે એન્જિનિયરિંગ, આર્ટ્સ, મશીનરી સંબંધી કાર્ય કરે છે તેના માટેનો ઉત્તમ સમય છે. વૃશ્ચિક રાશિએ હનુમાન મંદિરે જઈ અને ચમેલીનો તેલ હોય એના અર્પણ કરી એની અંદર અડદ નાખી અને ભગવાનને ચડાવવા, જેથી કરીને ભગવાનની કૃપા બની રહેશે. આગળ જોઈએ ધનુરાશિ. આ સપ્તાહ ધાર્મિક યાત્રાઓનો યોગ લઈને આવનારો છે. સારી સલાહ, ઉત્તમ સહયોગી આવા વ્યક્તિઓ મળવાનો યોગ છે કે જે તમને કાર્યક્ષેત્રમાં પણ સહયોગ કરી શકે છે. ઘરમાં આનંદના પ્રસંગ બનવાનો યોગ છે. નવી કાર, નવો મકાન જે લેવાનું વિચારે છે એ લોકોનું કાર્ય સિદ્ધ થવાના પણ યોગ બને છે. વ્યવસાય માટે, આવક માટે નવા નવા સ્ત્રોત મળવાની પણ યોગ છે. કર્મચારીઓનો સપોર્ટ ન મળે અને સમસ્યાઓ આવવાના પણ યોગ બની શકે છે. કાચી સામગ્રી કે રો મટીરિયલ મળવામાં તકલીફ થાય એવું પણ બની શકે છે. દાંપત્ય માટે આ સમય ઉત્તમ રહેશે.
પ્રેમ વધે અને સ્વાસ્થ્યની સમસ્યાઓનું નિરાકરણ મળી શકે છે. વિજાતીય પાત્રની સલાહ ઉપર અમલ કરવાથી કાર્યક્ષેત્રમાં પણ તમને લાભ પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થીઓ જે વિદેશ ભણવા જવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ લોકો માટે સારો સમય છે. ડેટા કલેક્ટર, રિસર્ચર એ ક્ષેત્રમાં જે છે એ લોકો માટે બહુ શ્રેષ્ઠ સમય આવી રહ્યું છે. સાયન્સવાળા માટે પણ આ સમય સારો રહેશે. ધનુરાશિવાળાએ દુર્ગા મંદિરમાં મગ અને લીલું કાપડ દાન કરવું, જેથી માતાજીની કૃપા બની શકે છે. આગળ જોઈએ મકર રાશિ. મકર રાશિએ ખાણીપીણી બાબતે થોડું ખ્યાલ રાખવું. આ સમયે ખાવા પીવા માટે જે કંઈ ઊંધું ખવાઈ જશે તો તકલીફ થવાના યોગ બનાવે છે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ બની શકે. માતાનો વિશેષ સહકાર મળી શકે છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની શકે છે. મોસાળ તરફથી સારા સમાચાર કે લાભ મળવાના યોગ છે. વ્યવસાય માટે પ્રયત્ન કરવાથી કાર્ય સફળ થાય, એટલે કે જે સરળતાથી થતું હોય એ પ્રયત્ન કરીને પછી થાય, મહેનત માંગી લેવા એવો યોગ છે. નાના ભાઈ કે બહેનોનો સહયોગ મળી શકે છે. નાની નાની યાત્રાઓ થાય અને એ પણ કાર્યસિદ્ધિ માટે થતી હોય છે. વિદ્યાર્થીઓ ડિગ્રી માટે જે પ્રયત્ન કરે છે એના માટે ઉત્તમ સમય છે. સિવિલ સર્વિસની તૈયારીઓ જે કરે છે એ લોકો માટે આ સમય બહુ અનુકૂળ થઈને આવ્યો છે. દાંપત્ય જીવનમાં થોડા ઘણા મતભેદો થવાના યોગ છે. થોડુંક સંયમ રાખી તો ઉગ્રતામાંથી બચી શકાય છે. દાંતને લગતી સમસ્યાઓ પતિ કે પત્ની બેમાંથી કોઈને આવી શકે છે. એના ઉપાય માટે મકર રાશિએ ધર્મ સ્થાનમાં દર્ભનું દાન કરવું અથવા તો દર્ભનું કદાચ મળવાની શક્યતાઓ અથવા દર્ભને ન ઓળખી શકતા હોઈએ તો જવનું દાન કરી શકાય છે. આગળ વધીએ કુંભ રાશિ. આ સમય બહુ ઉત્તમ છે. નાની મોટી યાત્રાઓ થયા કરશે, પણ આ સમય થોડું કન્ફ્યુઝન પણ લાવનારું બની શકે છે, ભ્રમિત કરે છે અને કદાચ સમજણ ફેર પણ બની શકે છે. થોડો સમય સુધી મોટા નિર્ણય લેવામાં સમય લેવું અથવા તો મોટા નિર્ણય હાલ આ સપ્તાહ પૂરતા ટાળવા. વ્યવસાય માટે ઉત્તમ યોગ છે. લોન લેવા માટેના પ્રયત્નો જે કરતા હોય અથવા તો એની ઉઘરાણી અટકેલી હોય એવા લોકો માટે પણ સારો સમય છે. અચાનક ધન પ્રાપ્તિના યોગો બને છે. તમારી આગળ કામ કરતા કર્મચારીને ઈજા નાની મોટી થઈ શકે એના યોગ છે, તો કર્મચારીઓએ સાચવવું. વિદ્યાર્થીઓએ સાચું માર્ગદર્શન અને સાચું અનુકૂળ સમય મળે છે અને ભણવા માટે રુચિ જાગે એવો સમય છે. દાંપત્ય જીવન માટે સરેરાશ સમય છે, મધ્યમ સમય છે.
કુંભ રાશિવાળાઓએ હનુમાનજીના મંદિરે ગોળ અને ચણાનો ભોગ ધરાવવો, પણ ખાસ ખ્યાલ એ રાખવાનો છે કે એ ભોગ અને જે ચડાવો છો એની પ્રસાદી કેવલ તમારે નથી લેવાની, બીજા બધાને આપવાની છે, પણ તમે ન લેજો. આવી રીતનું આ ઉપાય છે જેના કારણે હનુમાનજીની કૃપા બની રહેશે. હવે આગળ વધીએ છીએ મીન રાશિ. મીન રાશિ માટે ઉત્તમ સમય કહી શકાય છે. મોજ શોખ પૂરા કરવા માટેનો સમય છે. વિદેશ યાત્રા જે કરવા ઈચ્છતા હોય એના માટે પણ આ શુભ સમય છે. નાના ભાઈઓ કે નાની બહેનોનો સાથ સહકાર મળી શકે છે. ધનની આવક જેટલી થશે એટલી ને એટલી જ આવક થશે, એટલે સરવાળે બચતમાં થોડી તકલીફ બની શકે છે. વ્યવસાય વિસ્તાર માટે સારો યોગ છે. વ્યવસાયના સ્થાન પરિવર્તન માટે પણ સારો યોગ બને છે. વ્યવસાયિક સ્થાન પરિવર્તન થતા અથવા તો નોકરીમાં જે પરિવર્તન ઈચ્છે છે એવા લોકો માટે પણ આ શ્રેષ્ઠ સમય છે. વિદ્યાર્થીઓ માટે આ સમય થોડુંક સામાન્ય રહેશે, થોડી મહેનત પણ માંગી લેશે અને મનમાં ઉચ્ચાર રહ્યા કરે. એડમિશન વગેરે બાબતો માટે પણ મનમાં કન્ફ્યુઝન રહ્યા કરે, પણ એના પછી જો થોડો સમય સાચવી લઈએ તો સમય શ્રેષ્ઠ આવે છે. દાંપત્ય જીવન મધુર રહે, પ્રેમ વધે, એકબીજાને કંઈ ગિફ્ટ વગેરે પણ આપી શકાય એવા યોગો બની શકે છે. મીન રાશિવાળાએ સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે કરવાથી એમનું ભાગ્ય ચમકી શકે છે. અને આ સપ્તાહે આ અઠવાડિયા પૂરતું હળદર કે કેસરનું તિલક કરીને બહાર નીકળવું. આમ બારે રાશિઓ ઉપર જે ચંદ્ર રાશિઓ છે એનું શું શું પ્રભાવ થશે, કેવી રીતના આ બધું થશે એ બધું આપણે જણાવ્યું. અને ભાગ્ય છે એ હંમેશા સારા કાર્ય કરનારા લોકોને જ સાથ આપે છે. ભાગ્ય હંમેશા પ્રયત્ન કરનારાના લોકોને જ સાથ આપે છે. આ બારે રાશિઓ છે એ ગ્રહો તમને શું આપે છે એ જણાવ્યું છે. પણ ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં શુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મૃખે મૃગા, કે જે ઉદ્યમ કરે છે ને એના માટે જ કાર્ય સિદ્ધિ છે. જે મનના મનોરથો દોડાવે છે એનું કાર્ય સિદ્ધ થતું નથી. અને સુભાષિતકારે એમ કીધું છે કે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મુખે મૃગા, કે જે સૂતેલો સિંહ હોય ને એના મુખમાં આવીને હરણ પડતા નથી, એને શિકાર કરવા માટે જવું પડે છે. તો આ સંદેશ સાથે આજનું રાશિ ભવિષ્ય અહીં વિરામ કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
નમસ્કાર દર્શક.